વરઘોડા પર વિવાદ થઈ રહ્યો છે. જી હા, અમરેલીના ધારાસભ્ય કૌશિક વેકરિયાની પ્રતિષ્ઠાને હાનિ પહોંચાડવાના કેસમાં પોલીસે કાર્યવાહી કરી, 4 લોકોની ધરપકડ કરી. આ કેસના આરોપીને પોલીસ સ્ટેશનમાં લઈ જવાયા. તો આને પોલીસના વરઘોડા સાથે જોડીને એક નવા જ વિવાદને જન્મ આપવામાં આવી રહ્યો છે. Amreli કોંગ્રેસના પ્રમુખે લેટર લખીને આરોપીના સમર્થનમાં એવો દાવો કર્યો કે પોલીસે કુમારી દીકરીનું સરઘસ કાઢ્યું, પાટીદાર સમાજની દીકરીનું અપમાન કરાયું. ત્યારે શું થઈ રહ્યું છે, શા માટે આ વિવાદ વધુ ને વધુ ઉગ્ર થઈ રહ્યું છે? આવું જોઈએ, જાણીએ, સમજીએ.
ગુજરાતમાં આરોપીઓના વાજતે ગાજતે વરઘોડા નીકળી રહ્યા છે. પોલીસની આ કામગીરીને લોકો વખાણી રહ્યા છે. નિર્દોષ લોકોને હેરાન કરનારા અસામાજિક તત્વોની પોલીસ જે ખાતરદારી કરે છે તેનાથી લોકો ખુશ છે, પરંતુ અમરેલીના ધારાસભ્ય કૌશિક વેકરિયાની પ્રતિષ્ઠાને હાનિ પહોંચાડનારા આરોપીઓને લઈને પોલીસ જ્યારે ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરવા માટે પહોંચી તો તેને એક અલગ જ રાજકીય રંગ આપવામાં આવ્યો છે અને આ રંગ આપ્યો છે Amreli જિલ્લા કોંગ્રેસ પ્રમુખ પ્રતાપ દુધાતે. આ ઘટનામાં જે આરોપી પકડાયા છે તેમાં એક પાટીદાર દીકરી પણ છે. દુધાતનો આરોપ છે કે પાટીદાર સમાજની કુંવારી દીકરીનો પોલીસે વરઘોડો કાઢ્યો. યુવતી માત્ર નોકરી કરતી હતી, તેને જે કહેવાયું તેટલું જ ટાઈપ કર્યું હતું. આ રીતે સમાજની દીકરીનું અપમાન કરનાર પોલીસ સામે કાર્યવાહીની માંગ કરી છે. દુધાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને ખોડલધામના નરેશ પટેલને પત્ર લખ્યો છે.
પટેલ સમાજના એક આગેવાન તરીકે, કોંગ્રેસના પ્રમુખ તરીકે મારી ફરજ બને છે અને એના ભાગરૂપે મુખ્યમંત્રીને કીધું કે જાગો, બહેન દીકરી ઉપર આપ અત્યાચાર કરવાનો ચાલુ કર્યો છે, એક પત્ર વ્યવહારમાં તમે સરઘસ કાઢો છો. તમને સીધું જ એટલું પૂછવા માંગુ છું ભાજપવાળાને કે તમે આ શહેરમાં બુટલેગરોના કેટલા સરઘસ કાઢ્યા, તમે ખનીજ માફિયાઓના કેટલા સરઘસ કાઢ્યા, તમે હત્યારાઓના કેટલા સરઘસ કાઢ્યા? તમે એટલા જ તાકાતવાળા હો તો કૌભાંડીઓના સરઘસ કાઢો નહીં.
જે યુવતીની પોલીસે ધરપકડ કરી છે અને તેને પોલીસ સ્ટેશનમાં લઈ જવામાં આવી તેને એક અલગ જ રાજકીય રંગ આપી દેવામાં આવ્યો છે. કોંગ્રેસના નેતાઓએ આને પાટીદાર સમાજ સાથે જોડીને પાટીદાર દીકરીનું અપમાન ગણાવ્યું છે. કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય લલિત કગથરાએ સરકાર પર પ્રહાર કર્યા છે.
ભૂપેન્દ્રસિંહ ઝાલાની 1500 કરોડ રૂપિયાનું કૌભાંડ કરી ગયા, એનું સરઘસ કાઢ્યું.
તો આ દીકરીનો કેટલા કરોડનું કૌભાંડ હતું તે તમારે સરઘસ કાઢવું પડ્યું ભાઈ? દીકરી જેનામાં નોકરી કરતી હોય એનો બોસ એને એમ કે આ લેટર ટાઈપ કરી દે, તો દીકરીએ લેટર ટાઈપ કરી દીધો હોય, એમાં દીકરીની તમારે રાતના 12 વાગે કુંવારી દીકરીની ધરપકડ કરવી પડે અને Amreli માં તમારે સરઘસ કાઢવું પડે. સાહેબ, શરમ આવી જોઈએ આ સરકારને. કાલ એ દીકરીને વરાવવી છે, કોકની ઘરે મોકલવી છે, તો પ્રશ્ન થશે કે નહીં? એની જિંદગી તમે બરબાદ કરી નાખી તમે, આ સરકારે.
તો આ ઘટના પર પાટીદાર સમાજના અગ્રણી દિનેશ બાંભણિયાએ પણ પોલીસ પર પ્રહાર કર્યા. તેમણે કહ્યું કે આરોપીઓનું સરઘસ કાઢવું જોઈએ, દીકરીઓનું નહીં. અમે બધી જ પાટીદાર સંસ્થાઓ સાથે સંકલન કરીશું.
કે આ રાજકીય જે મેટર છે, જે પોતપોતાના પાર્ટીના પક્ષના વિવાદિત પ્રશ્નો અને એને લઈને જે પ્રશ્નો ઊભા થયા છે, તેમાં આટલી બધી હદે આ કાર્યવાહી ન થવી જોઈએ. અમે પાટીદાર સમાજના તમામ સંસ્થાઓ અને આગેવાનો સાથે વાતચીત કરીને આજ અથવા આવતીકાલે અથવા એનો સમય પરિવારનો લઈને અમે એને મુલાકાત માટે પણ જઈશું.
છેલ્લા કેટલાક સમયથી જે રીતે આરોપીઓના વરઘોડા કાઢવામાં આવે છે તે રીતે Amreli ના આરોપીઓની કોઈ જ મહેમાનગતિ કરવામાં આવી નથી. દ્રશ્યોમાં જે પાટીદાર દીકરીને પણ જોઈ શકાય છે તેના મોઢા પર એવો કોઈ ડર પણ નથી જોવા મળતો. પોલીસે માત્ર રિકન્સ્ટ્રક્શન જ કર્યું હતું.
એ સરઘસ નથી કાઢ્યું, પરંતુ કોઈ પણ પ્રકારનો બનાવ, ઇન્સિડન્સ બને, ગુનો બને એટલે એનું રિકન્સ્ટ્રક્શન થાય. રિકન્સ્ટ્રક્શન હતું. તમે કદાચ જોયું હશે તો પોલીસ અથવા તો આરોપીઓ જે અત્યારે નોંધવામાં આવ્યા છે, ક્યાંય તમને એવી બોડી લેંગ્વેજ પણ જોવા નહીં મળે કે એમના ઉપર ક્યાંય બળજબરી થઈ હોય, અત્યાચાર થયો હોય, પરંતુ ઘટનાનું પુનઃ કેવી રીતે થઈ એનું રિકન્સ્ટ્રક્શન હતું.
જોવું રહ્યું કે હવે આ કેસમાં આગળ શું નવા અધ્યાયની શરૂઆત થાય છે. Bureau report, Zee media.